નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શાંતિ અને સલામતીની વ્યવસ્થા ઊભી કરવામાં ગુજરાત સફળ રહ્યું છે. કોંગ્રેસ દ્વારા 26 થી 28 એપ્રિલ સુધી 3 દિવસ માટે જિલ્લા કક્ષાએ પાણી યાત્રા યોજાશે. જૂનમાં યોજાનારી ચેમ્બરની ચૂંટણીમાં રાઇઝિંગ પેનલ તમામ બેઠકો પર ચૂંટણી લડશે. જેતપુર પાવી ગામે નાણાકીય સાક્ષરતા દિવસની ઉજવણી કરાઈ. ગૃહ સરહદીય સુરક્ષા, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ, જેલ, નશાબંધી, આબકારી, પોલીસ આવાસ ના રાજ્યમંત્રી રજનીકાંત પટેલના વરદ હસ્તે પંચમહાલ જિલ્લાના મથક ગોધરા ખાતે પોલીસ અધિક્ષકની કચેરી નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આધુનિક સંસાધનો યુક્ત આ નવનિર્મિત ભવન અંદાજે 276 લાખના ખર્ચે 16 માસના ટૂંકા ગાળામાં રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે રજનીકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ રાજ્યની ગતિ તેની શાંતિ સલામતી પર નિર્ભર હોય છે. ગુજરાત શાંતિ અને સલામતીની વ્યવસ્થા ઊભી કરવામાં સફળ રહ્યું છે. રાજ્યમાં નાગરિકોને ખાસ સંરક્ષણ માટે પ્રજાકીય પ્રશ્નોના ઉકેલની દિશામાં પણ પોલીસ સામે ચાલીને નાગરિકો પાસે જાય છે. અનેક સોસાયટીઓમાં સીસીટીવી કેમેરા ગોઠવીને સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવામાં આવી છે. મહિલાઓના વિકાસ અને સુરક્ષામાં પણ પોલીસ આગવી ભૂમિકા સુનિશ્ચિત કરવા સાથે મહિલાઓમાં આત્મવિશ્વાસ સાથે હિંમત વધે તે માટે સ્વરક્ષણની તાલીમ સાથે 190 જેવી હેલ્પલાઇન સેવાઓ પણ રાજ્ય સરકારે કાર્યરત કરી છે. આ ઉપરાંત રાજ્ય પોલીસ બેડામાં મહિલાઓની સેવા વધે તે માટે ભરતીમાં 33% અનામત રાજ્ય સરકારે આપી છે. પ્રાસંગિક ઉદ્બોધનમાં રાજ્યના ડીજીપી પીપી પાંડેએ તેમના ગોધરા ખાતે તાલીમ દરમિયાન વીતેલા સમયના સંસ્મરણો યાદ કર્યા હતા અને જણાવ્યું હતું કે અસામાજિક તત્વોને પોલીસની હાજરીમાં ભય લાગવો જોઈએ અને સામાન્ય નાગરિકને નિર્ભયતાથી અનુભવવી જોઈએ તેવી કાર્યનીતિ ગુજરાત પોલીસ કરી રહી છે. નવનિર્મિત ભવનના લોકાર્પણ કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત જિલ્લા પોલીસ અધિક્ષક રાજેન્દ્ર અંસારીએ કર્યું હતું, જેમાં તેમણે જિલ્લાના નાગરિકોની સેવા સંવેદનશીલ રીતે પ્રજાભિમુખ બને તેવી નેમ પણ વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં અશ્વિનભાઈ પટેલ, કાલોલના ધારાસભ્ય અરવિંદ રાઠોડ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પૂર્વ સાંસદ ગોપાલસિંહ સોલંકી સહિતના મહાનુભાવો અને ગોધરા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખો, જિલ્લા પંચાયતના પ્રમુખો, નેતા, કોર્પોરેશનના નેતા અને પ્રદેશ પદાધિકારીઓની એક અગત્યની બેઠક ભાજપ સરકાર જનવિરોધી નીતિ, ભ્રષ્ટાચાર સામે આગામી કાર્યક્રમ અંગે વિચારણા કરવા માટે મળી હતી. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે 2017ની વિધાનસભાની ચૂંટણીમાં લડાયક કર્મઠ કાર્યકરોની પ્રાથમિકતા આપવામાં આવશે. રાજ્યમાં પીવાના પાણીની વ્યાપક સમસ્યા છે. અનેક ગામોમાં પીવાના પાણી માટે નાગરિકોને બે બે દિવસ સુધી રાહ જોવી પડશે. કુદરતની આપદા ફંડના કરોડો રૂપિયા હોવા છતાં અછતગ્રસ્ત, દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં પ્રજાને પરેશાની અને પીવાનું પાણી મળતું નથી. જ્યારે આ ઉપરાંત કેશ ડોલ પણ મળતી નથી. તેથી આ સરકાર સામે, એટલે કે ભાજપ સરકારના વહીવટી તંત્રને જગાડવા માટે, નાગરિકોને વિકટ સમસ્યાઓમાંથી રાહત મળે તે માટે કોંગ્રેસ પક્ષ દ્વારા તારીખ 26, 27 અને 28 એમ 3 દિવસ માટે જિલ્લા કક્ષાએ પાણી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે કોંગ્રેસ પક્ષ ચૂંટાયેલી જિલ્લા, તાલુકા પંચાયતો સહિતના પ્રશ્નોને નાગરિકોને મદદરૂપ થવા પ્રત્યેક પ્રયત્ન કરશે. ભાજપ સરકાર કેજી બેસિંગ જમીન કૌભાંડ, સરકારી ખાનગી વીજ કંપનીને કરોડો રૂપિયાની લૂંટફાટ, ગિફ્ટ સિટીનું કૌભાંડ, ઉચ્ચ શિક્ષણ પરિષદ વિધેયકની શિક્ષકોમાં અજંપો જેવા મુદ્દાઓ કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યવ્યાપી કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ દ્વારા આ અંગે ખાસ કાર્યક્રમ યોજી ભ્રષ્ટાચાર સામે તારીખ 30મીના રોજ 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકાઓમાં ખાસ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ પણ યોજશે. આમ ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવશે. આ પ્રસંગે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ ભાજપના ભ્રષ્ટાચાર તેમજ ભાજપની પ્રજા વિરોધી નીતિ સામે કોંગ્રેસ એક પક્ષ થઈ ચૂંટણી લડવા માટે તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતોમાં જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં આગળ પ્રજાના પ્રશ્નોને ઉકેલવા માટે અપીલ કરી હતી. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓને રાજ્યવ્યાપી એએમએસઆઈના મહત્વના પ્રશ્નો ઉકેલવાને બદલે મર્યાદિત સમૂહના લોકોના હિતો જાળવવામાં વ્યસ્ત છે એવો આક્ષેપ રાઇઝિંગ પેનલે કર્યો છે. ગયા વર્ષે 3 સભ્યો દ્વારા રચવામાં આવેલી આ પેનલ આ વખતે સંપૂર્ણ તૈયાર સાથે ચેમ્બરની તમામ બેઠકો પર ચૂંટણી લડવા નિર્ણય કર્યો છે. રાઇઝિંગ પેનલે જણાવ્યું કે જ્વેલરી કે ગાર્મેન્ટ જેવા મોટા પાયે રોજગારી આપતા ક્ષેત્રોની હડતાલ અને પ્રાણ પ્રશ્નોમાં ચેમ્બર સાવ નિષ્ક્રિય રહ્યું અને પોતાના કામકાજમાં પારદર્શિતાને બદલે ગુપ્તતા જાળવવાનો પ્રયત્ન કર્યો છે.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના હોદ્દેદારો આજે જ્યારે ગઈ ચૂંટણીથી હવે લગભગ એક વર્ષ પૂરું થઈ ગયા, મહિના ઉપર થઈ ગયા, ત્યારે અમે એમનાથી પૂછવા માંગીએ કે તમે એક વર્ષમાં કર્યું શું તમારા સભ્યો માટે? તમે આ લિમિટેડ માણસો માટે અને લિમિટેડ લોકોને રાજી કરવા માટેની સંસ્થા બનતા જઈ રહ્યા છો અને જ્યારે સભ્યો બધા એના ઇસ્યુઝ માટે રખડી રહ્યા છે અને રડી રહ્યા છે.
રાઇઝિંગ પેનલના સભ્ય CA Kailash ગઢવીએ જણાવ્યું કે ચેમ્બરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છેલ્લા 10 મહિનામાં ચેમ્બરના સભ્યો માટે શું કામ કર્યું તેવો સવાલ અમે કરીએ છીએ. રાજ્યના તમામ મહત્વના ઉદ્યોગ અને વેપાર અને ખાસ કરીને SME ક્ષેત્રે અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહી છે, પરંતુ ચેમ્બરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ અંગે કોઈ ચિંતા વ્યક્ત કરતા નથી. ચેમ્બરના પ્રતિનિધિઓ સભ્યોના હિત માટે કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. તેથી ચેમ્બરનો પ્રભાવ દિવસે ને દિવસે ઘટી રહ્યો છે. ગયા બજેટમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વેટ સહિતની બાબતોમાં ચેમ્બરની કઈ ભલામણો સ્વીકારી તેનો જવાબ પણ તેમણે માંગ્યો હતો. ઉપરાંત ચેમ્બરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છેલ્લા એક વર્ષમાં રાજ્યના મુખ્યમંત્રી, ઉદ્યોગ મંત્રી અને નાણામંત્રીને કેટલી વખત મળ્યા અને તેમણે શું રજૂઆતો કરી તેની પણ તેમણે વિગતો માંગી હતી. રાઇઝિંગ પેનલના અન્ય સભ્ય મદનલાલ જયસ્વાલે જણાવ્યું હતું કે સરકાર કરવેરામાં તોતિંગ વધારો રિપીટ સરકારના કરવેરામાં તોતિંગ વધારો થઈ રહ્યો છે, પરંતુ જ્યારે વેપારીઓને જરૂર હોય ત્યારે ચેમ્બર તેમની પડખે ઊભી રહેતી નથી. ટાટા અને નેનો જેવા પ્રોજેક્ટને જે લાભ મળ્યો છે તેવા જ લાભ અન્ય પ્રોજેક્ટોને અપાવવો જોઈએ. તે માટે ચેમ્બરે રજૂઆત પણ કરવી જોઈએ, કારણ કે SME જેવા ઉદ્યોગો હાલ મંદીમાં સપડાયેલા છે. તેને ઉગારવા માટે ચેમ્બરે પણ કમર કસવી જોઈએ અને તેમની રજૂઆત પણ કરવી જોઈએ તેવી માંગ પણ તેમણે કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના વિકાસ પર્વ ગુજરાત સ્થાપના દિવસની થઈ રહેલા ઉજવણી અંતર્ગત જેતપુર પાવી ગામે VR Shah education સંકુલના સભાખંડમાં નાણાકીય સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર કલેક્ટર જેનુ દેવને ઉપસ્થિતિમાં આવામ સંસ્થા ગઠિત વાડી વિસ્તારના સંગઠિત ખેડૂત મંડળીઓના હોદ્દેદારો અને કૃષિકારો તથા ગ્રામજનોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે સમય સાથે કદમ વિલાવી જીવનમાં પ્રગતિના સોપાન સર કરવા એ પ્રત્યેક વ્યક્તિની મહેચ્છા હોય છે, એ સ્વાભાવિક છે. સાંપ્રત વિકસિત વૈશ્વિક યુગમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને બેન્કિંગ પ્રણાલીઓને સકારાત્મક ઉપયોગ જીવનની દિશા બદલવા માટે પૂરતા છે.
ચુડેલ ગામે 1000 ખેડૂત સભ્યો દ્વારા વાડી નાબાર્ડ પુરસ્કૃત વિસ્તાર યોજના દ્વારા ખેત જણસ ઉત્પાદન માર્કેટ સંગઠિત બની વેચાણ કરી સારા ભાવે મેળવી રહ્યું છે. ત્યારે કલેક્ટરના હસ્તક કલેક્શન પિકઅપ વાડી વિસ્તારના સંગઠિત મંડળના હોદ્દેદારોને અર્પણ કરી હતી. સાથે સાથે ચુડેલ ગામના સરપંચ જેઠાભાઈ રાઠવા અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કલેક્શન સેન્ટર ભવનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરે વાડી વિકાસ યોજના દ્વારા અને જળ સંચય તથા જળ થકી મહત્તમ ખેત ઉત્પાદન મેળવી ગ્રેડિંગ દ્વારા સંગઠિત માલનું વેચાણ કરી આર્થિક સારું વળતર મેળવવા પણ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાબાર્ડના નોડલ અધિકારી એ ભારત સરકારની વિવિધ યોજનાઓની માહિતી પણ આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.